Audio Jungle. Audio Jungle.
તો મિત્રો, આ છે બહુચરાજી માતાજીનો ભાદરવી પૂનમનો મેળો અને અહીંયા જે જે જોવાલાયક સ્થળો છે તે તમને બતાવી લઉં. તે પહેલાં અહીંયા આ માતાજીના મેળાનો માહોલ જોઈ લો મિત્રો. અને હવે હું તમને માતાજીની મંદિરની આજુબાજુ જે જોવાલાયક સ્થળો છે તે બતાવી દઉં મિત્રો. તો વિડીયો પૂરેપૂરો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, માતાજીના ગરબા ગાતા ભક્તો રાસ ગરબા રમી રહ્યા છે. તો મિત્રો, આ છે બહુચર માતાજીની ગાદી. આપણે ગાદીના દર્શન કરી લઈએ મિત્રો. જય બહુચર, જય. તો મિત્રો, આ છે બહુચર માતાજીની ગાદી, જોઈ લો મિત્રો. મિત્રો, અહીંયા એક તોપ પડેલી છે, જૂના જમાનાની તોપ છે, તે પણ જોઈ લો મિત્રો. આ છે માતાજીની ગાદી આગળ તોપ પડી છે તે. આ પણ એક બીજો ગેટ છે મિત્રો, વિશાળ ગેટ છે. આવા આવા ચાર ગેટ છે મિત્રો. અને સામે રજવાડી વખતનું જૂનું બાંધકામ કરેલું છે મિત્રો, તે પણ જોઈ લ્યો. મિત્રો, મંદિરનું બાંધકામ ચાલુ છે, તો અહીંયા મંદિર ઉતારવાનું ચાલુ છે, એટલે અહીંયા એલઈડી દ્વારા દર્શન માતાજીના કરવામાં આવે છે મિત્રો. તો અહીંયા એલઈડી લગાડેલી છે, ત્યાં આપણે દર્શન કરી લઈએ. મંદિરના મેન મંદિરના દર્શન બંધ છે મિત્રો, કારણ કે મંદિરનું કામકાજ ચાલુ છે, એટલા માટે અહીંયા એલઈડી દ્વારા આપણે દર્શન કરી લઈએ માતાજીના. આ છે માતાજીની પાલખી મિત્રો, જે આખે આખી ચાંદીની છે મિત્રો. સામે પડી તે માતાજીની પાલખી છે મિત્રો.
તો આ છે મિત્રો ત્રીજા નંબરનો ગેટ. આ ગેટની બહાર નીકળીને શંખલપુર તરફ જવાય છે મિત્રો. આ ગેટની બહાર જતા માનસરોવર આવે છે મિત્રો, તે આપણે જોઈ લઈએ. અહીંયા મિત્રો શ્રીફળ વધેરવાની જગ્યા છે. અહીંયા ભક્તો માતાજીને પ્રસાદ ધરાવીને પછી અહીંયા શ્રીફળ વધેરવા માટે આવે છે. અહીંયા સરસ મજાની આ બંધ કરેલો ચબૂતરો જોવા મળે છે અને સામે દેખાય તે માનસરોવર છે મિત્રો. આ સામે દેખાય તે માનસરોવર કહેવાય છે મિત્રો. સરોવરની આજુબાજુ અનેક મંદિર સામે બાંધ કરવા કામ કરેલું છે મિત્રો. આ માનસરોવર છે અને અહીંયા એક ચમત્કાર થયેલો છે મિત્રો. માતાજી પ્રગટ થયા ત્યારે કે ઘોડીમાંથી ઘોડો અને એક કૂતરીમાંથી કૂતરો અને નારીમાંથી નર થયો તો તે મિત્રો આ જ તળાવ છે અને માનસરોવર કહેવાય છે મિત્રો. તે તળાવ બૂરી અને અહીંયા નવું બાંધકામ કરી અને તળાવ બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો આ હતો આપણો વિડીયો, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે હવે વધારે શૂટિંગ નથી થઈ શકે એમ. તો આજે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. તો નવા વિડીયોમાં મળીશું. જય માતાજી.